Chhotaudepur તાલુકાના વિજોલ ગામના પ્રાકૃતિક ખેતી કરતા રાઠવા વાદિયાભાઈએ જણાવ્યું કે પહેલાં અમે રાસાયણિક ખેતી કરતા હતા. વર્ષ બે હજાર અગિયાર બારથી આત્મા પ્રોજેક્ટમાં જોડાયા બાદ સજીવ અને ઓર્ગેનિક ખેતી કરી હતી. વર્ષ બે હજાર ઓગણીસથી પ્રાકૃતિક ખેતી કરવાનું શરૂ કરતા પ્રાકૃતિક ખેતીમાં ઉનાળુ પાકમાં અડદ અને મગ, ચોમાસુ પાકમાં સોયાબીન, ડાંગર લીધો અને શિયાળુ પાકમાં મકાઈ, હળદર, મરચાં અને ભીંડાનું વાવેતર કર્યું. વિશેષમાં તેઓએ જણાવ્યું કે હું સૌપ્રથમ બિયારણને બીજામૃતનું પટ આપી વાવણી કરું છું. વાવણી વખતે પાયાની અંદર ધન જીવામૃત આપું છું. ચાલીસ દિવસ પછી જીવામૃત આપું છું. પાકમાં જીવાતની શરૂઆત થાય ત્યારે પ્રાકૃતિક જીવાત માટેના આયામો જેવા કે નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરું છું. હળદરના એક છોડમાંથી પાંચસોથી સાતસો ગ્રામ જેટલું ઉત્પાદન પ્રાકૃતિક કૃષિ અપનાવી અને નહીવત ખર્ચે વધુ આવક વિજોલ ગામના વાદિયાભાઈએ મેળવી છે. આ વર્ષે ઉનાળુ પાકમાં મકાઈનો પાક કર્યો હતો, જેમાં ચાર કિલો બિયારણ વાપર્યું અને ચાલીસથી પિસ્તાલીસ મણ મકાઈનું ઉત્પાદન થયું, ત્યારે અંદાજે પંચાવન હજારની આવક મેળવી છે. જ્યારે ચોમાસામાં સોયાબીન વાવ્યા હતા, જેમાં સોળસો રૂપિયા જેટલો ખર્ચ થયો, જેની સામે પાંત્રીસથી ચાલીસ હજારની આવક મેળવી. તેમજ શિયાળુ પાકમાં હળદરની ખેતી કરી એક છોડમાં પાંચસોથી સાતસો ગ્રામ જેટલું હળદરનું ઉત્પાદન મળશે. હળવદ સૂકવ્યા બાદ હળદરનું વજન ત્રણસોથી ચારસો ગ્રામ થાય છે, ત્યારે હળદર બે ક્યારીમાંથી કરી, જેમાંથી દસથી બાર મણ જેટલું ઉત્પાદન મળશે. ત્યારે ગાયના મળમૂત્રમાંથી ધન જીવામૃત, બીજામૃત, જીવામૃત, દશપર્ણી અર્ક, નિમાસ્ત્ર, અગ્નિ અસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, ખાટી છાશ, ગૌમૂત્ર અને અજમાસ્ત્ર જેવા આયામો બનાવે છે. જીવામૃત બનાવવા માટે દેશી ગાયનું ગૌમૂત્ર, દસ લીટર ગોબર, દસ કિલો એક કિલો ગોળ, એક કિલો બેસન, પાંચસો ગ્રામ રાફડાની માટી અથવા વડ નીચેની માટી લઈ અને સાંજે ઘડિયાળના કાંટાની દિશામાં સવાર સાંજ ચલાવવાનું હોય છે અને સાતથી આઠ દિવસમાં તૈયાર થઈ જાય છે. ત્યારે અન્ય ખેડૂતો પણ પ્રાકૃતિક ખેતીના આયામો વાપરતા થાય તો ઉત્પાદન સારું મળે છે, જમીન સુધરે છે, અળસિયા વધે અને જમીનનું સ્વાસ્થ્ય પણ સારું બને છે એવું પણ જણાવ્યું હતું. પ્રાકૃતિક ખેતીનો ફાયદો જણાવવાની સાથે તેઓએ અન્ય ખેડૂતોને પણ આ બાબતમાં માહિતી આપી હતી.
મારું નામ રાઠવા વદ્યાભાઈ પિલ્યાભાઈ, ગામ વિજોલ, તાલુકો જિલ્લો છોટાઉદેપુર. પહેલાં અમે રાસાયણિક ખેતી કરતા હતા અને જૂની પદ્ધતિથી ખેતી કરતા હતા. બે હજાર અગિયાર બારથી મેં આત્મા પ્રોજેક્ટની અંદર જોડાયો. જોડાયા બાદ ધીમે ધીમે સજીવ ખેતી આવ્યા. સજીવ ખેતી પછી ઓર્ગેનિક ખેતી પર આવ્યા અને ઓર્ગેનિક ખેતી બાદ હવે પ્રાકૃતિક ખેતી પર આવ્યા. બે હજાર ઓગણીસથી મેં પ્રાકૃતિક ખેતી કરતો થયો છું અને પ્રાકૃતિક ખેતીની અંદર વરસાદની અંદર મેં સોયાબીન અને ડાંગર કરું છું. ત્યારબાદ શિયાળામાં મકાઈ, હળદર, મરચાં ભીંડા વગેરે પાકો કરું છું અને ઉનાળાની અંદર અડદ અને મગ પાક કરું છું પ્રાકૃતિકમાં. સૌપ્રથમ બિયારણને અમે બીજામૃતથી પટ આપીને વાવણી કરી વાવણી કરીએ છીએ. વાવણી વખતે અમે પાયાની અંદર ઘનજીવા ઘનજીવામૃત આપીએ છીએ. ત્યારબાદ પછી ચાલીસ દિવસ પછી અમે જીવામૃત આપીએ છીએ. હવે જીવામૃત અમે ઠાળિયા પદ્ધતિથી ઠાળિયાની અંદર જીવામૃત છોડી દઈએ છીએ. જ્યારે પણ જીવાતની શરૂઆત થાય ત્યારે અમે વિવિધ પ્રાકૃતિકના આયામો, જીવાત માટેના આયામો છે એનો અમે ઉપયોગ કરીએ છીએ. હવે ગયા વર્ષની મેં ઉનાળાની ખેતીની અંદર મકાઈનો પાક મેં કર્યો હતો, જે મારો પણ એ પણ પોણા એકરની અંદર જેવો હતો અને એમાં મારું બિયારણ ચાર ચાર કિલો મેં વાપર્યું હતું અને એમાં મને ચાલીસથી પિસ્તાલીસ મણ જેટલી મકાઈ પાકી હતી. એટલે અંદાજિત લગભગ પંચાવન હજારની જેવી આવક મને મળી હતી. વરસાદની અંદર મેં સોયાબીન કર્યું હતું, એમાં મને ખર્ચો સોળસો જેવો થયો હતો અને પાંત્રીસથી ચાલીસ હજારની આવક મને મળી હતી. અને એની સાથે હળદી છે, હળદીના એક છોડની અંદર પાંચસોથી સાતસો ગ્રામ જેટલું તાત્કાલિક વજન થાય છે અને પછી સુકાયા બાદ લગભગ ત્રણસોથી ચારસો ગ્રામ જેટલું થાય છે. અને હળદી આ બે ક્યારાની અંદર છે, આમાં મને દસથી બાર મણ ઉત્પાદન મળશે. હાલ હું શિયાળાના પાકમાં મકાઈ પોણા એકરની અંદર કરેલું છે અને એમાં ચાર કિલોનું વાવેતર છે અને મને લગભગ અંદાજિત હમણાં પાંત્રીસથી ચાલીસ મણ જેટલી મકાઈ મળશે. મારા પાકોનું ઉત્પાદન છે એનું વેચાણ મેં મારા જાતે મેં કરી લઉં છું અને જે વધારાનું છે બીજું એ કૃષિ મહોત્સવ છે કે અન્ય પ્રોગ્રામો હોય એ પ્રોગ્રામોની અંદર સ્ટોલ પર મૂકીને મેં વેચાણ કરી લઉં છું. મારી જોડે ચાર દેશી ગાયો છે અને એ દેશી ગાયોના મળમૂત્રમાંથી મેં ઘનજીવામૃત, બીજામૃત, જીવા જીવામૃત, દસપર્ણી અર્ક, નિમાસ્ત્ર, અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, ખાટી છાશ, ગૌમૂત્ર અને અજમાસ્ત્ર જેવા આ હું બનાવું છું. જીવામૃત બનાવવા માટે દેશી ગાયનું ગૌમૂત્ર દસ લીટર, દેશી ગાયનું ગોબર દસ કિલો, એક કિલો ગોળ, એક કિલો બેસન અને એક પાંચસો ગ્રામ જેટલી રાફડાની માટી અથવા વડની ચટણીની માટી લેવાની છે બસો લીટરની અંદર. હવે આનું મિશ્રણ કરીને બસો લીટરના ડ્રમની અંદર બધું મિક્સ કરવાનું છે અને મિક્સ કર્યા બાદ સવાર સાંજ એને ઘડિયાળના કાંટાની દિશામાં હલાવવાનું છે અને સાતથી આઠ દિવસમાં તૈયાર થઈ જાય છે. દેશી ગાયના નિભાવ ખર્ચ માટે અમને મહિને નવસો રૂપિયા મળે છે, એનો ઉપયોગ નિભાવ ખર્ચ માટે કરું છું. પ્રાકૃતિક ખેતીમાં બીજા ખેડૂતોને પણ બધી આ છે આયામો છે પ્રાકૃતિકના, એ આયામો વાપરતા થાય અને ઉત્પાદન સારું મળે છે અને જમીન સુધરે છે, અળસિયા વધે છે અને જમીન સ્વસ્થ બને છે, જેથી આ ઉત્પાદન મળે છે એમાંથી ખાવાથી એનું પણ સ્વાસ્થ્ય સુધરે છે. એટલે પ્રાકૃતિક કૃષિથી ઘણા બધા ફાયદાઓ છે, એટલે બીજા ખેડૂતો પણ અપનાવે એવી મારી નમ્ર અરજ છે.
Rehan Patel, G T V news, Chhotaudepur.